જામનગરના ખોડિયાર કોલોની વિસ્તારમાં જામનગર જિલ્લા એસઓજીની ટીમ એટલે કે સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપની ટીમને એક ચોક્કસ બાતમી મળેલી હતી કે એક પાલનપુરના બેન જામનગરના એક બેનને માદક પદાર્થનો જથ્થોનું પાર્સલ આપવા માટે આવી રહ્યા છે તો આ ચોક્કસ બાતમીને આધારે જિલ્લા એસઓજીની ટીમ દ્વારા સદર્વ જગ્યાએ વોચ રાખી અને આ જે બાતમીવાળા બેન એટલે કે જેનું નામ છે હંસાબેન વાઇફ ઓફ કર્ણભાઈ વઢિયાર જાતે પાવરી પાલનપુરના જે છે અને જે શોભાબેન મનોજભાઈ બાવરી જે જામનગરના છે આ બંને બહેનોને આ માદક પદાર્થનો જથ્થો એક કિલોને છસો ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો છે એની સાથે પકડી પાડેલા છે અને આગળની કાર્યવાહી માટે જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ પીએસ એક્ટની કલમ આઠ સી વીસ બી ટુ બી અને ટ્વેન્ટી નાઇન મુજબનો ગુનો દાખલ કરેલો છે અને આ બંને આરોપીઓને અટક કરી અને આગળની કાર્યવાહી શરૂ કરે છે